છેલ્લા ચોવીસ વર્ષથી દહેજ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપીને પંજાબ રાજ્ય ખાતેથી પકડી પાડતી દહેજ પોલીસ. દહેજ પોલીસ સ્ટેશનના police inspector Shri H B Zala સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયા સાહેબ નાઓને અત્રેના પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું સર્વેલન્સની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સૂચના આપેલ, જે આધારે દહેજ પોલીસ સ્ટેશનના પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર સાડત્રીસ ઓબ્લિક બે હજાર બે, ઇપિકો કલમ ચારસો સાત, એકસો ચૌદ મુજબના ગુનાનો અત્રેના દહેજ પોલીસ સ્ટેશન ખાતે ચોવીસ વર્ષ અગાઉ દાખલ થયેલ સદર ગુનાના છેલ્લા ચોવીસ વર્ષથી નાસતો ફરતો આરોપી ભગવાનસિંહ બક્ષીસિંહ રહે બહુપુર, થાના કબીરપુર, જિલ્લો કપૂરથલા, પંજાબ નાઓને ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સદર આરોપીને સુલતાનપુર લોઢી ખાતે હોવાની માહિતી મળતા સદર આરોપીને પકડવા માટે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી પંજાબ રાજ્ય ખાતે સુલતાનપુર લોઢી જઈ ત્રણ દિવસ સુધી સતત તપાસ કરતા સદર આરોપી સુલતાનપુર લોઢી, જિલ્લો કપૂરથલામાં આવેલા અકાલ એકેડમી સ્કૂલમાં સ્કૂલ બસમાં ડ્રાઇવિંગ કરતો હોવાની ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે ચોક્કસ માહિતી મળતા સદર આરોપીને પકડી પાડી પૂછપરછ કરતા સદર આરોપીમાં સંડોવાયેલ ગુનામાં સંડોવાયેલ આરોપી હોવાની કબૂલાત કરતા આરોપી પંજાબ રાજ્ય ખાતેથી દહેજ પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.